અમદાવાદના જગન્નાથ મંદિરના હાથીખાનામાં એક હાથીને મહાવત દ્વારા ક્રૂરતાપૂર્વક માર મારવાનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોથી પ્રાણી પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આ મામલે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજે સ્પષ્ટતા કરી છે કે હાથી તેની ભાષામાં સમજાવવા માટે મહાવતે માર માર્યો હતો. મહાવતનો ઈરાદો હાનિ પહોંચાડવામાં ન હતો. તો બીજી તરફ આ વીડિયો બાદ જ્યોતિનાથ મહારાજે પ્રતિક્રિયા આપતા કહ્યું કે આવી ક્રૂરતા ક્યારેય પણ ચલાવી લેવામાં ન આવે. સરકારે આ મામલે એક્શન લેવી જોઈએ.
એને કોઈ જોર જબરીથી કે એને ત્રાસ આપવા કે એવા કોઈ હેતુથી એને મારતો તો એવું કશું છે નહીં.
આ મુદ્દા અંગે જ્યોતિનાથ મહારાજે કહ્યું કે પ્રાણી પ્રેમથી વશ થાય છે, આવી રીતે ટ્રીટમેન્ટ ન હોય. સરકાર અને જીવદયા સંસ્થાઓએ કાર્યવાહી કરવી જોઈએ. આવી ક્રૂરતા ક્યારેય ચલાવી લેવામાં નહીં આવશે. જંગલ ખાતાવાળા બધે દોડી જાય છે તો અહીં કેમ નથી આવતા?
કે પ્રાણી પ્રેમથી વશ થાય, તમે તો વર્ષોથી એને રાખો છો, આ રીતની ટ્રીટમેન્ટ ન હોય કોઈ દિવસ. સરકારે, જીવદયાવાળાએ, બધાએ જ એની પર એક્શન લેવા જોઈએ અને ક્યાંય પણ માફ ન કરવો જોઈએ.
આ ઘટના લગભગ સાડા નવ વાગ્યાના આસપાસની હતી. હાથી ધીમે ધીમે ખડિયાથી આગળ વધી રહ્યા હતા, ત્યારે અચાનક જ સૌપ્રથમ આગળ ચાલતો હાથી બે કાબુ થઈ ગયો હતો. ત્યારબાદ ધીમે ધીમે પાછળથી બે ત્રણ હાથી આવી રહ્યા હતા, એ પણ બે કાબુ થઈ ગયા હતા. રથયાત્રામાં નર હાથી બે કાબુ થતા બે માદા હાથી પણ બે કાબુ થઈ રહી હતી. આથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઝૂ વિભાગ અધિકારી આર કે સાહુએ જણાવ્યું કે વધુ પડતી સિસોટી વાગતા અને ડીજેના અવાજથી હાથી બે કાબુ થઈ ગયા હતા.